ચલો, ગુડ મોર્નિંગ.
Good morning, teacher.
Hariom.
Hariom, teacher.
આજે આપણે જુઓ ચર્ચા કરવાની છે. ચર્ચા કોને કહેવાય ભાઈ? કે બે પક્ષ બોલે, હું એ બોલું ને તમે એ બોલો, બરાબર? તેને ચર્ચા કહેવાય. આપણે ઘરે નથી કહેતા કે ચર્ચા કરવી પડશે ભાઈ? ઘરે મોટા હોય નથી કહેતા મીટિંગ રાખવી પડશે ભાઈ? તો આપણે આજે મીટિંગ રાખી. આપણી શું કરી છે ભાઈ? મીટિંગ. આજે સરસ મજાનો શનિવાર છે, વાતાવરણ કેવું સરસ મજાનું છે ભાઈ. સવાર સવારમાં મજા આવે ને. આપણા ઋષિ મુનિઓ છે ને એ સવારમાં વહેલા બ્રહ્મ મુહૂર્ત હોય ને ત્યારે જાગી અને કસરત કરે, યોગ કરે, એટલે એમની યાદશક્તિ બહુ વધે. તો આપણે પણ એવું કરવું જોઈએ, સવાર સવારમાં અને જાગવાનું, સરસ મજાનું વાંચવાનું, ધ્યાન કેન્દ્રિત. જો આપણે તમે બધા છો, પચીસે પચીસ છો, પચીસમાંથી દસને કમ્પ્લીટ આવડે અને બારને મહેનત કરવી પડે. શું કામ મહેનત કરવી પડે? કારણ કે એમના શરીર અહીંયા હોય પણ મન ક્યાં હોય? મન ક્યાં હોય? ઘરે હોય. મમ્મી શું કરતા હશે, ભાઈ શું કરતો હશે, યશવી બાજુ અત્યારે ચોટલાને રમાડે છે છે એટલે એ આપણું ધ્યાન ન હોય ને તો આપણે ઠોઠ થઈએ. તો તમારે ઠોઠ બનવું છે તો હોશિયાર થવા માટે શું કરવું પડે? આ રીતે જ્ઞાન મુદ્રા કરી, ટીચર જે કહેતા હોય આપણે શરીરથી ને મનથી, માહીબેન, શરીર અને મન, મન આપણું અહીં રાખવાનું, અહીં રાખવાનું એટલે ટીચર શું કહે છે, ટીચર શું શીખવાડવા માગે છે આપણને, આપણે શું યાદ રાખવાનું છે, એ બધું તમે ધ્યાનપૂર્વક જો પ્રિયાંશીબેન, તો તમે હોશિયાર થાવ. તમને યાદ કેમ ન રહે? તમે ખાલી શરીરથી અહીંયા બેઠા હોય, તમારું મન તો ક્યાંય આંટા મારતું હોય. તો આપણે તો મનને પકડી લેવાનું. કોને પકડી લેવાનું? મનને. તો મન ચાલતું ચાલતું ઘરે પહોંચી ગયું હોય તો એને આમ કરીને પકડીને ચાલ, અહીંયા નથી રહેવાનું, સ્કૂલમાં રહેવાનું છે. <laughs> સાચી વાત ને? મન આપણું બીજે ભટકવા માંડે તો ભટકવા નહીં દેવાનું એને, એને પકડીને આપણી પાસે રાખવાનું. ક્યાં રાખવાનું ભાઈ? આપણી પાસે રાખવાનું. એટલે શરીરથી અને મનથી, આત્માથી, તો જ આપણે હોશિયાર થઈએ, તો જ આપણે ડૉક્ટર બનવું હોય તો ડૉક્ટર બનીએ, પ્રોફેસર બનવું હોય તો પ્રોફેસર, ટીચર બનવું હોય તો ટીચર, પોલીસ બનવું હોય તો પોલીસ બનીએ, આર્મીમાં જવું હોય તો આર્મીમાં જઈએ. જમવા બેઠા હોય અને આપણે રમવા જઈએ તો જમી શકીએ? તો આપણે ભૂખ્યા રહીએ. ભૂખ્યા રહી જઈએ કે નહીં?
જમવા બેઠા હોય, જમવાની ડીશ આપણી પાસે હોય અને આપણે નહીં, મારે તો નથી જમવું, મારે તો રમવું છે, તો આપણા શરીરમાં તાકાત આવે? કારણ કે જમી જ ન શકીએ, ડીશ તો નેને પડી છે. તો એના માટે શું કરવું પડે? પલોઠ વાળીને બેસવું પડે, ખોરાક હાથમાં લેવો પડે, એને મોઢામાં મૂકવો પડે, એને પાછો ચાવવો પડે, ચાવીને પછી ઉતારવો પડે. તો જો જમવામાં મહેનત કરવી પડે છે, એમને પેટ ભરાઈ જાય છે આપણું? નથી ભરાતું. તો ભાઈ ભણવામાં મહેનત કરવી પડે. ભણવામાં શું કરવું પડે? મહેનત કરવી પડે. ભણવામાં એ દફતર ખોલવું પડે, ચોપડી કાઢવી પડે, લખવું પડે, વાંચવું પડે, ન આવડતું એ વારંવાર બોલવું પડે, એને શીખવું પડે. જો આપણને જો સરકારે પંદર દિવસ આપ્યા ભાઈ કે જે ભૂલી ગયો હોય એને રિપીટ કરો, રિપીટ કરો, વાંચ વાંચ કરો, વાંચ વાંચ કરો, પુનરાવર્તન કરો, એટલે આવડી જાય. એવી કોઈ પણ વસ્તુ નથી કે આપણને ન આવડે. છે એવું કોઈ વસ્તુ? પથ્થર હોય, પથ્થર ઉપર તમે દરરોજ રસી હોય ને દોરી, એ તમે ઘસો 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 તો પથ્થર ઉપર એ આમ ચીરો પડી જાય. તમને એમ લાગે પથ્થર ઉપર પડે, તો હા પડે. પથ્થર હોય, પહેલાંના જમાનામાં દોરડાથી આમ સીંચતા અને ત્યાં પથ્થર હોય કૂવામાં, તો એ દોરડું આમ ખેંચાય ખેંચાય કરે ને વારે ઘડીએ, તો ત્યાં આંકા પડી જાય. શું પડી જાય? આંકા પડી જાય. તો પથ્થરમાં પણ આંકા પડી જાય તો આપણું મગજ એને તો આપણે વારંવાર વારંવાર વાંચીએ એટલે આપણને તો હોશિયાર બની જઈએ ભાઈ. કેવા બની જઈએ? હોશિયાર બની જઈએ. ભણવાના ટાઈમે ભણવાનું, રમવાના ટાઈમે રમવાનું, જમવાના ટાઈમે જમવાનું, તો આપણે હોશિયાર. જે સમયે જે કામ કરો તમે. જો રાત શું શું કામ છે? તો આપણા શરીરને આરામ આપવા માટે આપણે સૂઈ જઈએ. એટલે જો આખો દિવસ આપણું મગજ છે ને બધું વિચારા કરે, આમ કરી લઉં, તેમ કરી લઉં, અહીંયા જાઉં, આ ખાઉં, આ રમત રમું, આ ગીત ગાઉં, કેટલું બધું વિચારીએ છીએ આપણે, વિચારીએ છીએ ને. પણ તમે રાત પડે ને એટલે આપણા શરીર અને મન બંનેને આરામ મળે. કોને મળે? શરીર અને આપણું મન. મને સૂઈ જાય આપણી સાથે સાથે આમ, અને આપણું શરીર એ સૂઈ જાય.
મને કે ભટકવા થોડું વહી જાય રાત.
હા, ન વહી જાય. સપનું આવે ને, મન રાત્રે ભટકવા વહી જાય ભાઈ, સપનું આવે છે ને. હા, ઘણાના મન જાગતા જ હોય, સપનામાં ક્યાંય ના ક્યાંય ફરતા હોય, કોઈ દિલ્હીમાં જતું હોય, કોઈ જંગલમાં ફરતું હોય ને. જુઓ સાંભળો, બધી વસ્તુ તમે નિયમિત કરો એટલે કોઈનાથી તમને ડર લાગે નહીં. જો, એક ચોરી નહીં કરવાની, ખોટું નહીં બોલવાનું અને આપણું કામ છે એ નિયમિત કરવાનું, તો તમને દુનિયામાં કોઈનો ડર લાગે. જો, બીક કોને લાગે? જે ચોરી કરે, ખોટું બોલે એને. બાકી કોઈને બીક ન લાગે. તમને ક્યારે બીક લાગે? તમે કંઈ ખોટું કામ કર્યું હોય ને તો તમારા મોઢા ઉપરથી ખબર જ પડી જાય. હું તમને નથી કહેતી, તમે એમ કહો ને કે બેન મેં આમ નથી કર્યું, તો હું કહી દઉં ને કે ના તે જ કર્યું છે. એ કઈ રીતે ખબર પડે? આપણા મોઢાના હાવભાવ ઉપરથી. તમે ખોટું બોલતા હોય ને તો તરત ખબર પડી જાય, કારણ કે આપણો ચહેરો છે ને એ આપણો અરીસો છે, આપણા મનનો અરીસો છે. આપણે ખોટું બોલીએ ને તો આપણા મોઢા ઉપર તરત ખબર પડી જાય આપણે શું જવાબ દેવો. આપણી વાણીમાં આમ લડખડાવો એમ કે બોલી ન શકો હરખી રીતે. અને તમે સાચા હોય તો ના બેન મેં આ નથી કર્યું, કોન્ફિડન્સથી કહી શકો ને. તો જીવનમાં મહાન બનવું હોય તો કોઈ દિવસ ચોરી નહીં કરવાની, કોઈ દિવસ ખોટું નહીં બોલવાનું. ઓલી વાર્તા કીધી હતી ને છોકરાવાળી કે રોજ પેન્સિલને એવું ચોરતો, એના મમ્મીએ કાંઈ ન કીધું, તો પછી એ મોટો થઈને શું બન્યો? ચોર, ગુંડો બન્યો મોટો. એટલે આપણે નાનપણથી જ સરસ મજાની મમ્મીને સામું નહીં બોલવાનું, ગાળ્યું નહીં બોલવાની.
ટીચર, આ તો મમ્મીને મારી લે.
ના ના, એવું નહીં, એવું નહીં કરવાનું હો બેટા. ન મારી લે એ તો બરાબર, એ તો લાડ કરતી હોય, બરાબર? એ તો મમ્મી સાથે તો લાડ કરતા જ હોય ને. એ મમ્મીને મારી લીધું એમ ન કહેવાય બેટા, બરાબર? એ મમ્મીને મારી લીધું એવું ન કહેવાય. મમ્મી સાથે તો લાડ કરતા હોય, પપ્પા સાથે મજાક મસ્તી કરતા હોય, તો કાંઈ પપ્પાએ આપણને માર્યું એવું થોડું કહેવાય કે તમે પપ્પાને માર્યું એવું થોડું કહેવાય? એવું ન કહેવાય બેટા, બરાબર? બધાએ સાચા અને સારા વિદ્યાર્થી બનવાનું. ચલો, સરસ મજાની ક્લેપ કરી દો.